ભગવાને આપણને માણસને કેવી જિંદગી આપી, રોજ રાતે હુઈ જવાનું, વળી સવારે ઉઠીને કામ ધંધો કરવાનો, નકર તો આપણે ભૂખે મરી ભૂખે મરી જાય એનો વાંધો નથી, પણ ટાઈમે ટાઈમે ચા મળી જાય ને તો બહુ સારું. નકરી ચા પીતે થોડી દિવસો જવાના હે, ટાણે ટાણે રોટલા ખાવા પડશે ને રોટલા ખાધા વગર હું ક્યાંક મરી ગઈ મારા સ્વામી રહ્યા ને બીજી બાઈ કર લે. તો તો કહીશ મારી આત્મા હે ને પૃથ્વી ઉપર ભટકા જ રાખશે, સ્વામીને તો હેરાન કરશે પણ તમને બધાને હેરાન કરીશ હો હું. રાતે રખડવામાં તો પાછા વરી જ નહીં, પછી સવારે વહેલું ઉઠવું પડે ને એટલે મને બહુ વાલ આવે. અને ઉઠેલા મોઢા લઈને સીધા સલૂને પહોંચીને એટલે ક્લાયન્ટને જોઈને એમ થતું હશે કે આ બેન હજી ઉઠી ઉઠીને આવ્યા જ છે. સ્વામી જોઈ લે મારું લોહી જ પીતા આખો દી મને નકરું કામ જ કરાવ્યા રાખે. પતિદેવે તેમનું કામ ચાલુ કરી દીધું હતું, પછી મેં બે ડોલ પાણીથી મોઢું ધોઈ લીધું ને સરસ મજાનો મેકઅપ કરી લીધો એટલે થોડોક માણા જેવા લાગી. પછી તો આપણે પચાસ કિલો પાવડર અને લિપસ્ટિકનો મોઢે થથાડો મારી લીધો ને બહાર નીકળીને જોઈને તો સ્વામી એનું કામ કરતા હતા ને બીજા બધાએ વર્કમાં હતા. હવે મારે શું કરવું? પતિદેવ કામ કરતા હતા ને હું તો આરામથી બેઠી બેઠી એને જોતી હતી, હાઇલાઇટ્સ કરતા હતા ને પછી એમનો ફાઇનલ લુક આવી ગયો ને એટલે આપણે થોડોક વિડીયો લઈ લીધો. અને જે પણ ક્લાયન્ટ આવતા હોય ને બધા મને એમ જ કહેતા હોય કે તમે વ્લોગ બહુ સરસ બનાવો છો, પણ મને નથી સમજાતું કે તમને મારા વ્લોગ જોઈને શેની મજા આવે છે, પણ મને તમને બધાને મળીને બહુ મજા આવે છે. આખો દિવસ તમે કઈ કામ કરો કે ન કરો પણ જે વસ્તુ જોતી હોય ને એ તો જોવે જ. એટલે આપણે તો સાડા ચાર વાગ્યામાં ગાડી રોડે ચડાવી દીધી હતી ને મારું મોઢું જોઈને તમે સમજી જ ગયા છો કે ગાડી ક્યાં જાય છે. જેદી હું ગઈઢી થઈ જઈશ ને કઈ કામ નહીં કરી શકું તેથી સરસ મજાની નાની એક ચાની દુકાન નાખીને આખો દી મારે જ બેઠા બેઠા ચા પીધા રાખવી છે. અને ગઈઢી ડોહી થઈ ગઈ હોય ને દાંત પડી ગયા હોય ને હું કઈ બોલી ન શકું તો હું સ્ટોરી મૂકી દઈ, તમે બધા મારી દુકાને ચા પીવા આવી જાઓ. પછી ઉપર જઈને આપણે તો હેન્ડમાં સરસ મજાની જેલ પોલિશ કરાવી લીધી ને સ્વામીને કીધું તમે બેહો થોડીક વાર, બે મિનિટ ઉપર મારી પાસે બેઠા ને પાછા નીચે જઈને ઈ તો એના કામમાં જ લાગી ગયા. પછી તો આપણે નીચે જઈને જેઠ બાબાને કીધું લાવો થોડાક પૈસા, મારે ભાગ લેવા જવું હોય દુકાને. એમને કેટલા બધા રૂપિયા આપી દીધા ને પછી તો આપણે નીચે દુકાનેથી કેટલો બધો ભાગ લઈ આવ્યા, પાંચસો ની નોટ દીધી ને પચાસ રૂપિયાનો ભાગ લઈ આવ્યા આપણે. મને તો પડીકા ખાવાની બહુ મજા, હું તો બેઠી બેઠી એકલી એકલી ખાતી હતી ને સ્વામી આવી ગયા, મેં લ્યો તમે થોડુંક ખાવ. થોડોક નાસ્તો કરીને પાછા આપણે તો ઉપર જઈને બેસી ગયા. સ્વામીને કીધું હાલો તમે માર ભેગા, એટલે આપણે તો જેલ પોલિશ કરાવવા બેસી ગયા હતા ને હેન્ડમાં લેગમાં જોઈ લો મસ્ત મજાની જેલ પોલિશ કરાવી લીધી. હું તો સરસ મજાના ફોટા ને વિડીયો લેતી હતી ને ત્યાં તો સ્વામી આવીને મારું લોહી પીવા માંડે એટલે એને ફુગે ને ફુગે દીધું. હાલો હાલો હજી કઈ અમારું કામ ખતમ નથી થયું, ઘરે જઈને રોટલા ખાઈને પાછું અમારે તો સલૂને આવવાનું છે, કેમ કે આજે અમારો ફૂલ અપોઇન્ટમેન્ટ છે. રાતના દસ વાગે આ ક્લાયન્ટની અમે ટ્રીટમેન્ટની અપોઇન્ટમેન્ટ લીધી હતી એટલે એમનું કામ તો કરવું જ પડે. પછી તમારા જેઠ બાપા અને સ્વામી એમનું કામ ચાલુ કરી દીધું હતું ને આપણે નવરા બેઠા બેઠા આ લાવતો હતો એટલે સરસ મજાનો શેક મંગાવીને પી લીધો. અને સ્વામીને તે એક ચમચી ન દીધું, મેં તમે કામ જ કરો, મેં તમે કામ કરશો ને તો હું આ બધું પી શકીશ, બરોબર ને ગાઈઝ? રાતના બાર વાગે ઈ ક્લાયન્ટનું વર્ક ખતમ કરીને અમે તો સીધા આવી ગયા હતા ચા પીવા માટે. ને અમારા જેઠ બાપાને ફોટા પાડીને ક્યાં જવું હોય છે અને બધાય મંગાવી લીધા ગાંઠિયાના. ગાંઠિયા જોઈને મને તો ઉલટી થવા માંડી, કેટલા ગાંઠિયા ખાવા રોજ રોજ. પછી તો પ્રતાપ ને એના ફ્રેન્ડ આમ જોઈ લો કેટલા બધા લોકો ભેગા થઈ ગયા ને બધા ગાંઠિયા ઉલે ને અમારા જેઠ બાપા કહેતા મારે થેપલા ખાવા, આમ જોઈ લો એક થેપલું આખું એક બાઈટમાં વયું ગયું. ઓય બાપા, આપણે તો કઈ ખાધું નહોતું ને તોય પાંચ રૂપિયા આપ્યા ને આ બધા વીસ વીસ રૂપિયા કાઢ્યા ને ત્યાં જઈને બિલ પે થયું આનું. અને સ્વામી આવીને કહેતા હજી ભેગું નથી થયું, વીસ રૂપિયા ઘટ્યા એટલે વીસ રૂપિયા અમે બાકી રાખી દીધા. હા હા ગાઈઝ, હું તો મજાક કરતો હતો. હવે ઘર ભેગા થઈ જાય, મળીએ કાલના નવા મિની વ્લોગમાં. Tata bye bye.